ભાઈ ભાઈ ઘીમાં રોટલી તરે જો કેવી સુગંધ આવે, જામ જામ. કેમ જાત કઈ
તેલમાં તરી.
એવું છે તો દગો કરી દે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. અને આપણે ઉઠી જઈએ વહેલા વહેલા, કારણ કે વહેલું વહેલું ઉઠવું જ જોઈએ, નકર પછી અત્યારે અત્યારમાં ન મજા આવે, બરાબર? અને આજ તો આ બધા વહેલા વહેલા ઉઠી જાવ ને, ક્યાં જવું છે શનિવાર એમાં?
હા,
હે શું શું બોલતો બોલતો બોલતો
તમારો ફોન નંબર લખી દો.
શું કામ નથી દેવા?
હા, ના લખી દો, ના લખી દો ને.
હા, શું કામ? હે
નો દેતા.
સાહેબે કીધું, સાહેબે કીધું મેં.
હા એમ ના હો, જા પહેલા ના પડે, નથી દેવા.
ના સાહેબે
હા હા, હું કોઈને ફોન નંબર આપતો જ નહીં.
ના લખ,
મારે પછી યુટ્યુબમાં નકરા ફોન જ આયા કરે, એટલે હું નહીં નંબર આપતો.
ના જઈ હે
ના બીજા સાહેબ લઈ લેજો કે કા હું કામ?
બીજા સાહેબ ને નથી.
હે લાઈક હાલ
હા, તમે લા એ પેન લેવામાં સોપ લખા
લાઈક લાઈક વીડિયો નહીં કહું, વીડિયો કહું તો મારે એ ફોન આવે એ સિવાય ને બીજા કેટલાય ફોન આવે, એટલે પછી એમાં નહીં કહું. નાખું ચા મને દઈ દઈશ, હું નથી દેતો નંબર, કોઈ દેતો નથી, પણ ભણવા જાય સાહેબને તો દેવા જ પડે, એમાં કઈ હાલે જ નહીં. લખ નાખજો પહેલા કીજે લખ. આ બધું શું હાલે
હા, એલા તો લાગશે.
સાથીઓ?
રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો.
તારા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય.
અમે ચા બનાવવાનું ચાલુ કરી દીધું આજ વેલા વેલા.
હમ
આજે નીંદવાનું જીરું એટલે દાડી આવવાના, એટલે વહેલું ઉઠવું પડે. પાંચ વાગે ઉઠી ગયા તા. ભેંસું જોઈ લીધી અને મૂગનું ટિફિન કઈ કરવાનું છે નહીં, રોટલા જ કરવાના હોય, શાક એક ન કરવાનું હોય.
હા તે હમ હમ
ચા બનાવવા મૂકી દીધો. ચા થઈ જાય એટલે સિરાયેલી હવે ઝાપટી લઈને તો પછી ફરી ભરી વારે ને પોદરા બોદરા નાખી દેતા, દાડી આવી જાય, આપણે નવરા થઈ જાય.
એ બાકી છે જ વાત સીધું
વાસી દૂધ ખાઈને કરી કોઈ ખાધા મર વાસી ન
તે થઈ ન જીવ અત્યારે તો દી ઉગે ત્યાં ખેતરમાં ન હોય
ને એટલું બધું આપણે કામ નથી કરતા, માપે માપે કરી.
એવું છે.
હા, અને ટાઈટ ટાઈટ થોડીક ઓછી એટલે બુસ્કોટ પહેર હોતારમાં લુંગી નથી બાંધી, કાન જો ઉઘાડા ફટા જેવા. નકર તો લુંગી બાંધી દેવી પડે, મોજા પહેરવા પડે, જલસી પહેરવી પડે.
ટાયર નિરાય થોડાક દી પડી હતી બેવડા વાર દેવી કા
કાલની બપોર પછી ની હરવી પડી ગઈ, વાદળા થઈ ગયા ને
વાદળા થઈ ગયા.
ધુમાડ તો નથી નકર તો ધુમાડ આવી જાય.
અત્યારમાં જો કે છે જેવા તે જેવા તે વાદળા અત્યારમાં હે બહુ નથી, પણ જેવા તે હજ અંધાર હોય ને એટલે હરખા દેખાતા નથી. થોડા થોડા હે વાદળા, એટલે કીધું હે ને જીરું પાવાનું એવું જ કઈ કરવું જ નથી, નકર વરી લોસો થાય છે. એટલે
જીરું તો બહુ વાદળા થઈ ગયા. ચાલો પૂછતા સા કાઢી આવે તો દૂધ નાખી દે,
બા ઉઠે બધા વાહે ને ચા બધા મોરકાવો થઈ જાય કા.
પણ દૂધ નખાઈ જાય પછી કઈ સા થોડો હોય કાવો નીકળે. એ દે તો આમ મૂકી દો પાછો ઊનો એટલે થઈ જાય ને, ઊનો ઊનો જ રે.
હમ હાલ ને હાલો હવે શીરાવાનું થાય એટલે ઝાપટી લે થોડુંક અત્યારમાં, કારણ કે ખાધા વગર તો છે ને મજા જ ન આવે. કંઈક આમ પેટમાં પડી જાય ને તો એમ થાય કે હવે કંઈક ઠીક, એટલે થોડુંક ખાઈ લે અત્યારે. ભાઈ ભાઈ ઘીમાં રોટલી તરે જો કેવી સુગંધ આવે, જામ જામ.
એમાંય તરી અમે તો. હા, તેલમાં તરી.
કેમ જાત કઈટે એવું છે તો દગો કરી દે. મેં કીધું ઘી નહીં.
ઘી આર્યું પણ મોહન ને પેલા ખાવું હોય તો કીધું એને શરદી થઈ જશે, ઘી માં એને તરી ન દેવાય.
હા એવું ઘીમાં તળિયું આવી ગયું લાગે.
હા, ઘી તો આવી જાય ઊનું નથી મૂકી.
એ આટલી બધી બરેલી હાલે,
કડક જ મજા આવે.
કડક નો હાલે, બરી ગયેલી કડવી લાગે.
કાનો હાલે લાગ્યો કડવી.
હજી તો આમાં હું ઘી તોય નાખીશ હો, ભલે તે તેલમાં તર્યું તોય હું ઘી નાખીશ.
આ મોહન હાલ
છે તો તેલ હો.
ખોટી આઈ લાગ.
તેલ જ હોય કે આપડે અત્યારમાં પોર ના પોર
મોહન બે બટકા માર લે બટા, હાલ હાલ હાલ, મારો દીકરો ડાયો હે કાલે.
થઈ ગયો મોહન.
આ સોરાને જો તરહાર બે હારો બે બટકા માર લે ને રઈસ ભૂખ્યો.
છોકરાને શરદી થઈ જઈશ.
શેડા થઈ ગયા સોરાને, શેડા થઈ ગયા.
રૂમાલ
શેડા થઈ ગયા.
શેડા આવતા જ નથી.
રૂમાલ રૂમાલ લઈ જજે અને ગોદડું લઈ જજે એકાદ
હે શેડા આવતા જ નથી.
એકાદ ગોદડું કા ધૂસો લઈ જજે.
ગોદડું લઈ જાવ, ગીસામાં હમાઈ જાય ને એવડું.
ગોદડું લઈ જાય બીજું શું થાય ને.
છોરા ઓલે શીખ આવશે બેન ને આમ ભરી મૂકી.
આજે શું આવવાનું
ખાકર ખાવાનું ખાગું.
છે?
સખર ખાવાનો મોટા રોટલો પીરો સખર
જાદુગર તો જાદુગર જોઈશ ને.
હમ હમ
હું તું જેઠ રોટલા સડીને મને લાગી ભૂખ, બબડિયા બોલે
તમને કહું, આય
હાલી
એમ ના નો હાલે. એમાં ઘી નાખ,
હમણાં લઈ દેવું ને
લઈ આવી દઉં લઈ આવી દઉં.
એમાં હારી પેટ ઘી નાખ.
એ કે માર વાલા કે રૂમાલ લઈ આવી દઉં ને, એકને રોટલી ખાઈ હોય એકને રૂમાલ લેવા જાવ હોય, કેમ દસ હાથ હોય.
અત્યારમાં એવું છે, અત્યારમાં બગડા સટી જ બોલતી નહીં મોહન.
કાંઈ કાંઈક તો તમારે કરવું જોઈએ. હે
શું એટલે મારે રોટલા કાઢવાના તો
કા રોટલા નહીં, એ કે રૂમાલ લઈ દે કે આમાં હું કહું પાવરું તેલ નાખીને રોટલી ઊની કરવા મૂકી દેવાની. મારે રૂમાલ લેવા જવાનું જોઈશે.
મેં તે હાલો મોહનભાઈ ખાઈ લીધું ઘડીક, મેં ભાઈ ઝપટ રાખી.
હા,
આવજો જાદુગર જોતો આવજો, રેકોર્ડિંગ કરતો આવજો.
એ હા, હાલો. ના પાડે.
તે મગજમાં
મગજમાં રેકોર્ડિંગ કરતો જાય કેવું હતું એટલે અમે જોઈ લઈ.
ફોનમાં રેકોર્ડિંગ કરવા ના પાડે, મગજમાં રેકોર્ડિંગ થોડા ના પાડે. હા હાલો હવે આપણો વારો આવી ગયો. તો આપણે ગરમ રોટલી ને એમાં પાછું ઘી નખાઈ ગયું છે ને ચા દેવાઈ ગયો છે. હાલો કરી દઈ ઝાપટવાનું ચાલુ
હરિહર
કરો.
હમ તમારો તારો ખાડો.
હરે હરે
કોને હું તો આ ખાવ એમાં શું
હાલો શેરાવું આવી જાય, ન શેરાવું ન આવતા બરોબર.
ના.
બાકી શેરાવા મંડી આપણે તો આને લાગી ભૂખ, એટલે મારે ખાવું જોઈએ, એમાં કઈ હાલશે નહીં
કામ જાજુ કર્યું હોય ને ઉઠીને, એટલે
એવું નથી. અત્યારે મને ભૂખ જ એટલી લાગે
ઉઠીને ખાઈને મોઢું જોઈને ઓલા ઉઠીને મોઢું જોઈને બેસી ગયા.
એમ
પછી કે મને ભૂખ લાગી, બે દિવસ પેન ધોવાય ના આવતા.
એમ તો તાર મને ઉઠાડવા આવવું જોઈએ ને, ઉઠાડવા કે ભેંસ દો કે
ઓલું ઓલું નથી કેતા કે પાડે મૂકી પાટું કે ઓય ઓય કરતા જાય, બે દિવસ પાટો મૂકી દેજે.
ભાઈ એ તો તે દી કીધું તું, હજી ઘડે ઘડે શું કહેવાનું?
ના તે દુના તો આવતા ને પહેન દોવા ઉઠાડી દેશે, કોઈ ઉઠાડશે નહીં, તમારી રીતે ઉઠી જવાનું.
તો પણ ઉઠાડ ઉઠાડ્યો વગર કોઈ આવે? ઉઠાડે તારે ઠીક રોટલા કડવા ઉઠવાનું એટલે નીંદર ઉડી જાય.
રોટલા તમારે કરવાના દોય, તમારે પહેન દોવાનું ઉઠવું જોઈએ.
આમ નિરાશ છે, દોવા તો ઉઠવું જ પડે નહીં. એ વરાણી એક દી ખાલી પગ ભેંસે મેલો પગ ઉપર એવું નથી, જરાક દુખ્યું પણ નિરાશ થઈ જાય ભેંસ દોવાનું, આવ નિરાશ થઈ જાય. ઓ હે, આ તો જો અત્યારમાં ભેહું પાવાનો વારો આવી ગયો છે, કારણ કે દાડી આવે એટલે આરે નવરું થવું જોઈએ ને, તો ભેહું પેલા પાઈ લો ને પછી દૂધ ભરી આવે, કારણ એ નવરી થઈ જાય પછી ઉપાધિ ને એ નિંદા કરે, મારે નીંદવું હોય તો નીંદવું, પાણી પાણી વારી થઈ કરી. અને અત્યારે થોડો થોડો ઝાકર આવી ગયો, થોડો વાદળા છે ને બધું છે જો. ને કબૂતરા જીરાના દુશ્મન આજ થોડો થોડો આવી ગયો છે. ઓ હે, જે પેલી છે બીજું તો નહીં પીવી, આ એક પીસે, આ એકને પાઈ દઉં બીજું પછી એમ નામ ફેરવી વાળું ખેલે. ફાઇનલી થઈ ગયા છે મોટરસાઇકલ લઈને તૈયાર, અને દૂધ ભરતું આવવાનું અને એક બે દાડિયા લાવવાના, દાડિયા લાવવાના એટલા માટે જો અત્યારે કરી દીધું ચાલુ. ઘડીક ચાલુ રાખીશ ત્યાં માંડ હાલશે, કારણ કે ઠંડીનું હે ને ઓઇલ ઠરી જાય એટલે પછી ડાયરેક્ટ વેતો કરીને તો આંચકા મારે, એટલે ઘડીક ટૂંક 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 થવા દઈને પછી કરે વેતો. ગામમાંથી તો વહી છું દૂધ ભરીને, દાડિયામાં તો એક ડોશીમાં આવી હતી, બે નીંદ છે અને મારે વારવાનું થાય છે પાણી, કેમ કે પાણી એ જે છે ને ઓઇલપા બાકી આ રે રજકો પાઈ દીધો છે, પણ ઓઇલપા રજકો પાવાનો હોય અને પછી ઘઉં પાવાના, તો ઘઉંના ધોરિયા જ નહીં દઈ ગયા, એટલે રજકો પાય ને પછી પછી ઘઉં પાય. વાલ ચાલુ કરું ને પાણીનો એ પહેલાં કીધું આ ધોરિયા છે ને પાંદડા વીણી નાખું, કારણ કે જો આટલા પાંદડા હે કીધું હે ને ઓઇલપાથી વીણતો આવ્યો ઓલી સાઈડ બધે આ આટલા વીણવાના છે. હમણાં હાવેણું લઈ આવું, પણ હાવેણા એમ થાય જાજા હે ને, કીધું હાવેણાને ધક્કો કરીશ ત્યાં ત્યાં વીણે જઈશ. અત્યારમાં કીધું ક્યાં વાસી દુઃખ કરવું, એટલે પાંદડા વીણું ઝાડવાના આંબાના લીલગરીના એવું બધા ખરે ને, એમ થાય આંબાના ને એવા તો ધોરિયા તો વારવા જ પડે, ગમે એટલી વાર પાણી વારીને જ્યારે પાણી વારે ત્યારે ધોરિયા વારવા જ પડે. ફાઇનલી આપણે પાણી પોગાડી દીધું છે રજકામાં ઠેઠ ઓલા શેડે, કારણ કે પલો થાય લાંબો બહુ, ટાંકો ઓલા શેડે છે ને પાણી આપણે આ શેડે વાળા, એટલે પોગાડવામાં થોડીક વાર લાગે. જોકે અત્યારે હવાર હવારમાં જ ન વાંધો આવે, પછી તો બહુ સેટું પડી જાય, કારણ કે ટાંકો ઠેઠ જો અહીંયા છે ઓલા શેડે ને પાણી વાળી આપણે આ શેડે, તો પાણી પોગાડી દીધું. પાવડો અહીં પીળો છે, એક કેરો પાઈને બીજા કેરા વારી વાર્યું છે. અને અત્યારે તેમાં થોડીક નાકા જલ્દી ભરે, થોડીક ટાઈટ ઉડે ને તો એટલા સારું અત્યારે તમારે ચાલુ કરી દીધું હોય ને પછી વારવાનું ઘઉંમાં. તો ઘઉંમાં પાણી વારું ત્યાં ઘઉંમાં ઠાર ઝાકળ પીરો હોય ને પાણી એ થોડુંક હરવું થઈ જાય એટલે પગ થોડાક ઓછા ઠરે, એવો આપણે થોડોક વિચાર કરવો જોઈએ, બરાબર ને? સાચી વાત, ખોટું નહીં. અમે પાણીનો મોકો આવ્યો કારણ કે નકર વાંકા વાંકા જીરું નીંદવું પડે, એટલે નીંદવું ન પડે ને બે કામ આપણે પાણી વાળી એ ભલે નીંદે જીરું. હવે કયો ઘા જવું પડશે ચાર્જિંગ મોબાઈલ મેળવા, કારણ કે ખાલી ત્રીસ ટકા ચાર્જિંગ રહ્યું છે, પછી વ્લોગ બ્લોગ બંધ બનાવવાનું થાય છે બંધ. તો આ રજકો આટલો પીરીને ત્યાં લગી થઈ જાય ચાર્જિંગ, તો મેલી આવું ધોળા ધોળે ધોળવું પડશે કારણ કે પલ્લો લાંબો છે ને એટલે ધોળા વગર મેર જ નથી પડે એવું. ચાર્જિંગ મેલી પાછું આવું, આટલો રજકો પીએ તો થઈ જાય ચાર્જિંગ. અહીંયા બ બાટી જાય છે, ફૂટે નહીં સારું, કારણ કે ઓલ પાસે સેતું છે ને એટલે ધીમે ધીમે મેલે મેર નથી પડે. વાગી ગયા છે સાડા અગિયાર ને રજકો તો પી ગયો. આમાં પણ આપણે બે અડીએ પાઈ દીધા. મેં અત્યારે લઈ આવ્યો મોબાઈલ ઘરેથી ચાર્જમાં, મેં કીધું ચાર્જિંગ ફૂલ થઈ જાય ને, કારણ કે મોબાઈલ જ એક હોય, બીજો મોબાઈલ તો હોય નહીં આપણે ગરીબને. મોબાઈલ લઈ ને પાણી પાછું જવામાં ચાલુ કરી દીધું અને બ્લોગની શરૂઆત કરી દીધી પાછી કન્ટિન્યુ. એટલે ઘઉં તો જો જામી ગયા જોરદાર, એકલા જ મજા જામી લીલા સામ જેવા કાંઈ ઘટે જ નહીં એવા થઈ ગયા. અને હું અહીંયા જો નીંદે મોહનની મમ્મીની ડોસી બી ભલે નીંદતા હોય અને અંજલિની ઘરે જો પાણીને વે લાગે, કારણ કે આજે તો શનિવાર એટલે વહેલા આવે છે. મોહનને એને આજ એને શનિવારનું કાંઈ ન હોય તો સાંજે જ આવશે, પણ એ કંઈક કહેતા હતા હવે આવે ત્યારે જોઈશું હું કહીએ, બરાબર. તો ચાલો હવે આપણે તો ઘડીક પાણી વારી પછી મળશું, કારણ કે આજે આખો દી પાણી જ વારવાનું થાય છે. બપોર થાય ત્યારે બપોરે ખાલી કરવા જવાનું થાય છે. વાગ્ય છે એકને માથે દસક મિનિટ થઈ અને પાણી અત્યારે કર્યું બંધ. પાણી ટાંકામાં જાજુ છે નહીં અને ઉપર બે આડિયા રહી ગયા, ચાર આડિયા પીધા, બાકી એક પાક તો આખો બાકી જ છે. અને અત્યારે કરી દીધો વાલ બંધ ને અત્યારે આવ્યા બપોરા કરવા. તો શેનું શાક છે?
મને તો વાર
તુરનું તુરનું
તો તો
તુરના દાણા બાપ કેમ
તુરનું
વટાણા જેવું નહીં, તુરનું.
હમ.
અને આમાં ખીર, આમાં છે રીંગણા.
દહ આ ફારમ
ફેર કોને દીધું?
શ્રી કૃષ્ણ લાગે.
એને જાયણું કર્યું હે. તો બાન કે બે જા બપોરો કરવા. ડોસી ડોસી પડખે ડોસી રે મારો ભાભી થાય, પણ બા કોઈડે જ સાંભળતા નથી, બરાબર. બા તો કાંઈ કે સાંભળે, બા કરતા ઓછું સાંભળે.
હા, તબડા કો વાત કઈ કે સાંભળે. કાંઈ હું બોલું કઈ સમજે જ નહીં.
હમ હમ
ઈ બોલે ઈ. તને હજી સાહેબ દે દઉં.
મન ઓલો એક રીંગણું દે.
તો બે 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 ડોસી ડોસી માં મજા આવશે ખાવાની, નહીં?
પપ્પા લોટ લે.
હમ.
મમ્મી એક રીંગણું.
એવું મને જ ખાવા.
હાલો આપણે પણ કરી લઈ બપોરા. આવું ની હારે મજા આવે. કેટલું જીરું નિંદાણ?
હવે નીંદી વેરું હળ બહુ નહીં ને થાય સારું.
હમ હમ તે મજા આવતી ક્યાં ગોઠણું બે થઈ જતી. બોલ બોલવાનું જ ન, હા ભરે નહીં એટલે બોલવાનું જ ન રે ને.
ગોઠણું થવું જ પડે. હું કઈ કઈ સમજે નહીં. ના રે ના,
હમ
બોલવાનું જ ન. એ બોલે પણ મારે સાંભળવાનું થાય ને, એટલે ક્યારેક બોલે એની ખબર પડે શું કે હું હા સાંભળતી સૌ ને, એટલે એ બોલે કે હું સમજુ નહીં.
હા હમ
જ્યારે પાણી પીવા બેહી ને ત્યારે બોલે.
હા હમ
ઓલા છેડે નામ પાસ આવી હતા. હા,
તો હાલો, મોહન તો આવ્યો નથી, આવશે એટલે બપોરા કરી લઈશે. તો અમારા મોહનભાઈ રહી ગયા છે વાહે બપોરા કરવામાં. અમે બધા બપોરા કરી લીધા.
રોટલા ખૂટી રહ્યા ત્યારે ખાવા આવ્યા.
નિશાળ કેમ મોડી બી રજા પડી?
ના.
તો
હા,
ના હા.
જાદુગર જેવો રહી ગયા કા? કઈ શીખડાયું? ન શીખડાયું?
એ શું શીખડાવે?
થોડુંક શીખી લેવાય ને. આપણે ક્યારેક જાદુ કરવા થાય, કોકને ઉલ્લુ બનાવવા થાય ને.
એમ થોડા હોય, એવું ના કરે.
તો
ખાય એમ.
હમ લાઈટ થોડોક પી નાખી. બસ લે બસ બસ, આપણે જાજો નથી પીતો.
આ શાંતિ સા પીવા હાલ સા.
રામ રામ ને માતાજી બધાને. અને વાગી ગયા હતા અને વ્લોગમાં જો હું આવ્યો, ભણીને આવ્યો, પછી સીધા સુઈ ગયો. ઘડીક રહ્યો ને ઘરે હતો એટલે હવે આવ્યો વાડીમાં આવ્યો. નકર રહ્યું ને શરદી એવી થઈ ગઈ છે ને, શરદી થાય એટલે આમ રહ્યું ને ઊભું થવું એમ જ ન થાય, માથું બહુ દુખે. એટલે અત્યારે હું ઘરે હતો ને હવે જાઉં મારા મમ્મીની પાસે. ને આ જીરું આપણે નીંદે છે ને અહીંયા કીધું હાલો જ આવી. જો બધા હું શેડે છે. અશ્વિનભાઈ હોતા આવ્યા હતા બપોર પછી કારખાને, પછી અહીંયા આવે એટલે હાલો એન બાજુ હાલ્યા જાય. ને બોલવાનું નામ હરખું ન આવે, જરાક આમ ભાઈરે ભાઈરે લાગે. એ જીરું તો મોટું થઈ ગયું છે, આપણે પાયું તી જો સુકાઈ ગયું હોય. ને હવે હવે નહીં લગભગ પાવાનું એકેય પણ. કે મારે આવવા નતું પણ હરખું નતું એટલે હું નતા આવ્યો. પણ મારા મમ્મી કે હાલ નીંદાવા, હું તો નથી ગયો. ખડ હે તે લીંદે હે મારા મમ્મીની જોરિયા અહીંયા. હાલો એન બાજુ હાલ્યા જાય હવે. અહીંયા જો જીરું નીંદે, કાલ આપણે ઘઉં નીંદા ને આજ હવે જીરું ચાલુ કર્યું. પાથરા કરી નાખ્યા હો.
જાજુ ન થાય.
હે તો જીરું યારે યારે બોર લેવાય
હમ આ બધા જીરું હોય પછી શાકમાં નાખે એવું ન થાય.
એવું હોય.
ભાત બાર નાખવાનું થાય.
પવન એવો પણ માર્યો.
નહીં ખૂટવાડે.
પાણી મારું બંધ કરીને આવી આવ્યો નીંદાવા, પાણી વારવાનું તો
હે.
હસો આવી હસો એકલો રાખો, એકલો થોડું હસતો આવે કેરામાં.
હા, જોડી તો છે નહીં.
જોડી જોડી છે નહીં, એટલે શું કરવું પડે? ન હોય ને જોડી પૂરી કરવી પડે. એ જોડી ખાઈ જાય કેદી થાય.
ખેતી થાય હવે. નવી ફેશન જુઓ.
હા, મોજા પહેરી નીકળે.
હા, કારખાના તો કામ કરી પણ ખેતીમાં તો આવીને મોજા પહેરે. નરસિંહ કે મોજા કાઢ નાખો. મેં કીધું ભલે ને આપણે.
હા હા, આ શું કેવાય હે પપ્પા, આવું બહુ વધી ગયું. આ મોટું થાય ને એટલે બી આના નકરા જ ખરે. સીલ પણ થોડાક દી લીલે આવતા રહે હો.
હા.